સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં નવરાત્રિ પર્વને લઈ સુરત પોલીસ દ્વારા કરાયેલી તૈયારીઓ અંગે માહિતી આપી હતી. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ગરબા આયોજકો સાથે મીટિંગ કરી છે અને તમામ સુરક્ષાની તકેદારીઓના પગલાં લેવામાં આવ્યા છે. આ સાથે તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે કોઈ પણ અઘટિત અથવા તો શંકાસ્પદ માણસ દેખાય તો તમે પોલીસને જાણ કરો, તમે જાતે કાયદો હાથમાં ન લેતા. નવરાત્રિની ઉજવણીમાં પણ વિધર્મી લોકોના પ્રવેશને લઈને હિન્દુ સંગઠનો દ્વારા આયોજકોને ચેતવણી આપવામાં આવી છે. આથી સુરત શહેર પોલીસ કમિશનરે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ સંસ્થાને લાગે કે કોઈ પણ જગ્યાએ કંઈક ખોટું થઈ રહ્યું છે તો એ બાબતે પોલીસને જાણ કરે, કાયદો હાથમાં ન લે અથવા તો પોલીસ યોગ્ય કાર્યવાહી કરશે. અનુપમસિંહ ગેહલોતે નવરાત્રિ પર્વને લઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં કોઈ દીકરી સાથે ખોટું ન થાય એ જોવાનું કામ સુરત પોલીસનું છે તેવું સ્પષ્ટ આદેશ આપ્યા હતા. એટલું જ નહીં, તેમણે એમ પણ જણાવ્યું હતું કે સુરત પોલીસ હેડક્વાર્ટરમાં ગરબા આયોજનોના આઈપી એડ્રેસ લઈને તમામ ઇવેન્ટનું લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે અને આર્ટિફિશિયલ એઆઈની મદદથી જાણી શકાશે કે કઈ ઇવેન્ટમાં કેટલી ભીડ આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનોની નજર 3 ઓક્ટોબરના રોજથી શરૂ થનારી નવરાત્રિ પર્વ પર છે. નવરાત્રિ આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ અને કોઈપણ કર્મચારી વિધર્મી ન હોય એ માટેની ચેતવણી નવરાત્રિ આયોજકોને આપવામાં આવી છે. સાથે જણાવ્યું છે કે જો કોઈ આયોજક તેમની વાતને નજરઅંદાજ કરશે તો તેની જવાબદારી આયોજકની રહેશે. આવી ચીમકી વચ્ચે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હિન્દુ સંગઠનોને જવાબ આપ્યા છે. તેમણે સ્પષ્ટપણે જણાવી દીધું છે કે કાયદો હાથમાં ન લો, જો કોઈ માહિતી હોય તો પોલીસને આપો, નહીતર સંસ્થા સામે કાર્યવાહી કરવામાં આવશે.
આપણા 3જી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજીની આરાધના અને ગરબા કરવામાં આવે છે. કુલ સુરત શહેરમાં 2700 જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાના આયોજન થાય છે, જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો ગયા વખતે 17 જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો અને એના સિવાય જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાઈને કોઈ 2700ના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો અને એના માટે બંદોબસ્ત માટે કુલ 7000 જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને 6 કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે.
આ સાથે સુરત પોલીસે તમામ આયોજકો પાસેથી ગરબા આયોજનમાં રહેનારા કર્મચારી અને બહારથી આવનારા લોકોની જાણકારી મંગાવી છે, જેમાં ડીજે, ઓર્કેસ્ટ્રા સહિતના લોકો સામેલ છે. આ તમામ લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં તે અંગેની પણ ચકાસણી સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે. તમામની વિગતવાર જાણકારી આયોજકો પાસેથી હાલ મંગાવવામાં આવી છે અને ખાસ પોતાના સોફ્ટવેર પર આ તમામ કર્મચારીઓ કોઈ ગુનાહિત ઇતિહાસ સાથે સંડોવાયેલા છે કે નહીં તે અંગેની પણ તપાસ સુરત પોલીસ દ્વારા કરવામાં આવી છે.
સાથોસાથ આયોજકોના જો ફ્રિસ્કિંગ, જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફ્રિસ્કિંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર યા હેન્ડ હેલ્ડ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે. અને સાથોસાથ મહિલાઓ માટે, બહેનો માટે અલગથી એન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા, એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ. અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલેન્ટિયર તરીકે અથવા જો પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડન્ટ વગેરે એટલા ખરાબ હોય. એના માટે જો અમે લોકો સૂચના આપી છે કે જેટલા આ લોકો રાખે છે, સિક્યુરિટીના માણસો વોલેન્ટિયર રાખે છે, એના નામ આપણે પોલીસને આપે. અમે લોકો અમારા ઈ ગુજકોમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી, સાથોસાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે. આ પ્રકારની સૂચના આપવામાં આવી છે. અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ, કોઈ આપના 100 નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા અમલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે.
નવરાત્રી પર્વને લઈ સુરત પોલીસ દ્વારા થોડા દિવસો પહેલા ગરબે રમવા જતી મહિલાઓ માટે એક મેસેજ આપ્યો હતો, ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ મેસેજને નજરઅંદાજ ના કરવા મહિલાઓને જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે સુરત પોલીસ તમારી સાથે છે, પરંતુ તમે પણ સુરક્ષાના ભાગરૂપે તકેદારી રાખો અને સાવચેતી રાખો. કંઈ પણ અજુગતું અથવા તો અઘટિત લાગે તો તાત્કાલિક જ 100 નંબર અથવા 181 નંબર પર કોલ કરો. તમે જ્યાં પણ ગરબે રમવા જાઓ છો તે વિશેની જાણ તમારા માતા પિતા અને પરિવારના સભ્યોને અવશ્યથી કરો. આ સાથે આયોજકોને પણ ચેતવણી આપી છે કે કોઈ પણ અઘટિત ઘટના ન બનવી જોઈએ.
એની બી તમામ તકેદારી રાખે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોના વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો રહેશે. અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે, જ્યાં અંધારા રહે છે, જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે, ત્યાં આગળ કોઈ વીનું જ્યાં અમારા પ્રોગ્રામ, ગરબાના પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો એના લાઇટિંગ કરાવે, નહીં તમે એસએમસીના સાથે સંકલનમાં રહીને એવા જગ્યાઓ પર લાઇટ ગોઠવીશ જેથી કોઈ પણ પ્રકારના ત્યાં અઘટિત બનાવ નહીં બને. તો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ, લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે, માતાજીની આરાધના કરે, ગરબાના આનંદ લે, સાથોસાથ પોલીસને ખૂબ સારા સંકલન રાખે જોઈએ.
Bureau report, S24 news, Surat.